આજરોજ અંજાર મધ્ય આવેલી ગોવર્ધન નદી નંદી શાળામાં અંજાર સચ્ચિદાનંદ મંદિર મહંતશ્રી ત્રિકમદાસ મહારાજશ્રી દ્વારા નંદીઓને પુષ્ટિક આહાર અપાયું હતું. અહેવાલમાં ન્યૂઝ રાણાભાઈ આહિર, કચ્છ ભચાઉ.
રાધે રાધે, જય ગૌ માતા, જય ગોપાલ. આજ રોજ ગોવર્ધન નંદી શાળા એટલે ગુજરાત રાજ્યની પ્રથમ નંદી શાળામાં નંદી શાળાને ચાલીસથી પિસ્તાલીસ ડિગ્રી ગરમી વચ્ચે આજે એક પૌષ્ટિક આહાર કહી શકાય એવું કલિંગા, સકટેટી, દૂધી અને દાડમ વગેરે આજે સાતસો સાતસો નંદીઓને લગભગ સાતથી આઠ ટન એટલે સાતથી આઠ હજાર કિલોનો મહાપ્રસાદ આપી અને નંદીજીને અહીંયા આપવામાં આવ્યો હતો. એનાથી વિશેષ કરીને જે ઉપર ફુવારા હોય ગરમીને પિસ્તાલીસ ડિગ્રીને તાપમાન નીચે લઈ આવવા માટે દસથી પંદર ડિગ્રી એવા ફુવારાની પણ શરૂઆત બે દિવસ પહેલા કરવામાં આવી હતી. અને આજે આપણે જોઈ રહ્યા છીએ કે કારિંગા, સકટેટી અને દૂધી વગેરેનો પ્રસાદ નંદીજીને આપ્યો હતો. વિશ્વની પ્રથમ નંદી શાળા કહી શકાય જેને. રાધે રાધે, જય ગૌ માતા, જય ગોપાલ.